ટેન દોસ્તો, Wrightanswer તમારા માટે વેકેશન મોજ મસ્તી 2025 લઈને આવી ગયું છે. ચાલો આવી જાઓ કોણ બનેગા કરોડપતિ રમવા. તમે આગળના બધા જ વિડીયો જોયેલા છે. મોજ મસ્તીથી વેકેશનમાં તમારું જ્ઞાન વધારો, ફન વર્લ્ડ કરો, મોજ મસ્તી કરો. ટેન ટેન. એ પહેલા દોસ્તો આપણે સ્કાય રાઇડિંગ કરવાની છે, નવા નવા પ્રશ્નો શીખવાના છે નવી નવી તકનીકી સાથે. ઝડપથી આપણે જઈએ. એ પહેલા આપણા મોબાઈલમાં શું હોવું જોઈએ? તો ટેન ટેન ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. ગાઈડ એપ્લિકેશનનો સિમ્બોલ આ છે દોસ્તો, ખૂબ ખજાનો છે, લૂંટી લેજો. એની અંદર આપણું ફન વર્લ્ડ વેકેશન મોજ મસ્તીનું ફોલ્ડર પાડેલું છે, તમે જોઈ લેજો. ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરો, કમેન્ટમાં યસ લખો અને મિત્રો સાથે શેર કરો. ચલો ત્યારે ઝડપથી જઈએ આપણા આજના વિડીયો તરફ. ઢેન ટણન ચિને મેને ચિને મેને તુમ ધડાકા ઢેન ટણન. ચલો ત્યારે આજનો આપણો વિડીયો સ્ટાર્ટ. જો ભાઈ કચ્છ આવી ગયું છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. હવે આમાંથી શું છે કચ્છમાં? પલ્લીનો મેળો, પ્રાગ મહેલ, આશાપુરા માતાનો મઢ કે પછી અમૂલ ડેરી? તો કચ્છમાં આવશે દોસ્તો આશાપુરા માતાનો મઢ. જે પણ મિત્રો જોયો હોય કમેન્ટમાં જય માતાજી લખો દોસ્તો. અડીકડીની વાવ, અડીકડીની વાવ ને નવઘણ કુવો, જેણે ના જોયો એ જીવતો મુવો દોસ્તો. જુનાગઢમાં ઉપરકોટમાં વાવ, પ્રાગ મહેલ, મહાત્મા ગાંધીનું જન્મસ્થળ કે અમૂલ ડેરી? તમે જો તમને જોયેલી હોય તો તમને ખબર હશે કે આ ક્યાં આવેલી છે દોસ્તો. તો તમે કમેન્ટમાં દોસ્તો જવાબ લખો. અત્યારે હું આનો જવાબ તમને આપી દઉં છું. જવાબ શું આવશે? બોલો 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 ભાઈ, હું ભૂલી ગયો છું. કમેન્ટમાં મને જણાવો શું જવાબ આવશે. બરાબર છે, જુનાગઢના ઉપરકોટમાં વાવ. ચલો ત્યારે આગળનો પ્રશ્ન, પોરબંદર. કયું બંદર? પોરબંદર. પોરબંદરમાં શું છે દોસ્તો? તો આપણે જાણીએ છીએ કે આપણા પૂજ્ય બાપુ મોહનદાસ કરમચંદ ગાંધી 2 ઓક્ટોબર એમનો જન્મદિવસ, એમનું જન્મ સ્થળ. મેં જવાબ કહી દીધો, પોરબંદર મહાત્મા ગાંધીનું જન્મ સ્થળ. ચોથો પ્રશ્ન, નર્મદા. નર્મ એટલે આનંદ અને દા એટલે આપનારી. આનંદ આપનારી કઈ નદી છે દોસ્તો? સાપુતારા, આશાપુરા માતાનો મઢ, અમૂલ ડેરી કે સરદાર સરોવર બંધ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી? આમાંથી નર્મદા નદીના કિનારે આપણે જાણીએ છીએ કે નર્મદા નદીના કિનારે સરદાર સરોવર બંધ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું છે. તમે જોયું હોય તો કમેન્ટમાં લખજો દોસ્તો, તમારો અનુભવ કેવો રહ્યો. આણંદ. આણંદ એટલે શું છે? તો આણંદમાં દોસ્તો તમે જે દૂધ પીઓ છો અમૂલ પીતા હે ઇન્ડિયા, તો અમૂલ ડેરી જે મોટામાં મોટી ડેરી છે એ આણંદમાં આવેલી છે. ચલો ત્યારે આગળનું જોઈએ પ્રશ્ન નંબર 6 તરફ. રૂપાલ. રૂપાલ ગાંધીનગરમાં આવેલું એક ગામ છે દોસ્તો, જ્યાં ઘીની પલ્લીનો મેળો ભરાય છે. જોવા જેવું છે. નવરાત્રીમાં નવમા નોરતાની રાત્રે એ પલ્લીનો મેળો ભરાય છે. ખૂબ જનમેદની, ખૂબ માનવ મેદની આવે છે. તો રૂપાલનો જવાબ આવશે પલ્લીનો મેળો.
આગળ જોઈએ સાતમો પ્રશ્ન, ભુજ. ભુજમાં શું છે? તો ભુજમાં દોસ્તો સાપુતારા છે કે પલ્લીનો મેળો આપણે જોઈ લીધું, રૂપાલ છે એટલે એની આવે. અમૂલ ડેરી આણંદ છે, તો જવાબ આવશે પ્રાગ મહેલ. આગળ જોઈએ શું આવે છે તો ડાંગ. ડાંગમાં શું છે દોસ્તો? ડાંગ એટલે ચોમાસાની જ્યાં વનરાજ્યો ખીલે છે એવું ડાંગ. તો ડાંગમાં આવશે સાપુતારા નામનું હિલ સ્ટેશન. આગળનો પ્રશ્ન શું આવે છે? અમદાવાદ. જે પણ મિત્રો અમદાવાદથી આ વિડીયો જોતા હોય એ કમેન્ટમાં દોસ્તો ખાસ જણાવજો કે તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો. તો જવાબ આવશે ઝૂલતા મિનારા. અને આજનો 10મો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન, ગાંધીનગર એટલે કે આપણું પાટનગર, એટલે કે આપણા જ્યાં તમે સાપુતારામાં જવું હોય તો ડાંગમાં જવું પડશે, અહીં પોરબંદર હશે, અહીં કચ્છ છે. તો અહીંયા જો ગાંધીનગરમાં જશો તો તમે અક્ષરધામનું મંદિર, મહાત્મા મંદિર, પછી આપણું વિધાનસભા ગૃહ, ઘણું બધું તમને જોવા મળશે. તો અહીંયા જવાબ આવશે અક્ષરધામ મંદિર. આપણા 10એ 10 પ્રશ્નો પતી ગયા દોસ્તો. આપણે એના 100 આન્સર કરી દઈએ કે પહેલામાં આપણે કચ્છમાં શું કર્યું હતું? તે આશાપુરા માતાનો મઢ હતો. પછી અડીકડીની વાવમાં શું હતું? તો જુનાગઢમાં ઉપરકોટમાં વાવ, પોરબંદરમાં મહાત્મા ગાંધીનું જન્મસ્થળ, નર્મદામાં સરદાર બંધ અને સ્ટેચ્યુ ઓફ યુનિટી, આણંદમાં અમૂલ ડેરી, રૂપાલમાં પલ્લીનો મેળો, ભુજમાં પ્રાગ મહેલ અને ડાંગમાં સાપુતારા, અમદાવાદમાં ઝુલતા મિનારા અને છેલ્લે ગાંધીનગરમાં અક્ષરધામ મંદિર. તો દોસ્તો wrightanswer ચેનલ સાથે જોડાયેલા રહો. ગાઈડ એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવી જોઈએ. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.